નમસ્કાર મિત્રો, હું છું આપ સૌ ભાઈઓનો ચાહીતો કટારિયા સાહેબ. આપણે છ વર્ષથી ઇલેક્ટ્રા ક્લાસીસ ચલાવીએ છીએ. હવે ઇલેક્ટ્રા ક્લાસીસની વિશેષતાઓ શું છે જે મારે તમને એક વખત કહેવી છે યુટ્યુબના મારફતે, જેથી તમને ખ્યાલ આવે કે ઇલેક્ટ્રા ક્લાસીસ શું છે, જેને શું આપ્યું છે છ વર્ષની અંદર. તો સૌથી પહેલું કે છ વર્ષથી ઇલેક્ટ્રા ક્લાસીસની અંદર એક જ સિસ્ટમ ચાલી આવે છે અને આજીવન ચાલી રહેશે કે એક જ વાર તમે ફી ભરો અને જ્યાં સુધી તમે નોકરી પર ના લાગો ત્યાં સુધી તમારી એપ્લિકેશન ચાલુ રહેશે. તમે નોકરી પર લાગી ગયા એટલે તમારું કામ પૂરું થઈ ગયું અને મારું કામ પણ તમને નોકરીએ ચડાવવાનું પૂરું થઈ ગયું. ત્યાર પછી જ એપ્લિકેશન બંધ થશે, ત્યાં સુધી એપ્લિકેશન બંધ થશે નહીં. મારું કામ તમને હર હાલતમાં નોકરીએ ચડાવવાનું છે, જે હું છ વર્ષથી આ કરતો આવું છું અને કરતો આવીશ. મારું કામ હર હાલતમાં તમને નોકરીએ ચડાવવાનું છે, છે અને છે. ચલો, બીજી વિશેષતા હું તમને કહું છું કે એપ્લિકેશનની અંદર ફીની વિગતો શું છે. તો કે એપ્લિકેશનની અંદર ફી આપણી સાત હજાર રૂપિયા છે અને એપ્લિકેશનની અંદર આપણે રેફરલ સિસ્ટમ રાખી છે, બરાબર છે. તમારો કોઈ પણ મિત્ર આપણા ક્લાસીસમાં જોડાયેલ નથી, ડાયરેક્ટ ફોન કરેલો છે, કોઈ વાંધો નથી. સાત હજાર ફીમાંથી પાંચસો રૂપિયા ઇલેક્ટ્રા ક્લાસીસમાં તમારી ફી ઓછી થઈ જશે, બરાબર છે. અને તમારે છ પાંચસો ફી ભરવાની રહેશે, વન ટાઈમ, એક જ વખત. ત્યાર પછી નોકરી પર લાગો ત્યાં સુધી તમારું આ છ પાંચસો ચાલે જ રાખવાનું છે. ફી ક્યારેય બીજી વાર ભરવાની નથી, બરાબર છે. તમે નોકરી પર લાગી જાઓ એટલે વાર્તા પૂરી થઈ ગઈ, એપ્લિકેશન બંધ. બીજી વસ્તુ મેં એવી આપેલી છે તમને સુવિધા કે જેમાં રેફરલ સિસ્ટમ, એપ્લિકેશનની અંદર રેફરલ સિસ્ટમનો એક કોડ જનરેટ થઈ ગયો હશે, બરાબર. તમે એપ્લિકેશન લઈ લીધી પછી એ કોડ તમારા કોઈ પણ મિત્રને આપો એટલે એની સાત હજાર જે ફી છે એમાંથી પાંચસો રૂપિયા તમે એને વાત કરી એટલે એની ફી પાંચસો લેસ થઈ જશે, એને ફી ભરવાની છ પાંચસો. તમને શું બેનિફિટ મળ્યો કે સારું હશે તો તમે સો ટકા કહેશો જ, બરાબર છે. તો એનો બેનિફિટ લ્યો કહેવાનો પણ, બરાબર છે. અને તમને તમારી જે છ પાંચસો ફી ભરેલી છે એમાંથી પાંચસો રૂપિયા રિફંડ મળશે તમારા એકાઉન્ટમાં, બરાબર છે. તમારે ક્યુઆર કોડ કે નંબર જે પણ તમને ઠીક લાગે એ તમારે મોકલી દેવાનું છે. ચોવીસ કલાકની અંદર તમને સામેથી મેસેજ ફોન આવશે, પાંચસો રૂપિયા. અને આ છે સુવિધા અનલિમિટેડ વખત છે, એક વખત નથી. કોઈ બીજો મિત્ર તમારા થ્રુ જોડાય છે તો ફરી પાછા પાંચસો મળશે, ત્રીજી વખત પાંચસો મળશે, અનલિમિટેડ વખત. શું કરવાને? કેમ કે એક જરૂરી વ્યક્તિ સુધી એ માહિતી પણ પહોંચશે, સારું લાગશે તો પહોંચશે, બરાબર છે. એટલે આ આંગળી ચીંધવાનું પુણ્ય આપું છું એવું માનવાનું છે કે સારું કાર્ય થાય છે તો સ્વાભાવિક છે કહેવાના છે. આટલી વસ્તુ મેં આપેલી છે, બરાબર છે. ત્યાર પછી નેક્સ્ટ, ચોવીસ કલાકમાં ગમે ત્યારે તમે તમારા સમય અનુકૂળ એપ્લિકેશનમાં વિડીયો લેક્ચર જોઈને ભણી શકશો, બરાબર છે? એપ્લિકેશનની અંદર બધા જ રેકોર્ડેડ વિડીયો લેક્ચર હશે, કોઈ પણ ક્યારેય પણ લાઈવ લેક્ચર આપવામાં આવશે નહીં. એનું કારણ એ છે કે હું તમારા સમયે ન પહોંચી શકું, તમે મારા સમયે લાઈવમાં ન પહોંચી શકો, બરાબર છે? તો એટલે રેકોર્ડ કરી અને એપ્લિકેશનમાં મુકાઈ ગયો હોય તો તમે ગમે ત્યારે ગમે તેટલી વખત જોઈ શકશો, બરાબર છે? એવું કોઈ જ વસ્તુ નથી કે બે વાર પાંચ વાર જોવા મળે, અનલિમિટેડ વખત જોઈ શકશો, બરાબર? જ્યાં સુધી તમે નોકરી પર નથી લાગી શકતા, ચોવીસ કલાક ગમે ત્યારે. આ વિશેષતા છે આપણી. ત્યાર પછીની વિશેષતાઓ બીજી કે એપ્લિકેશનની અંદર એ તમામ સિલેબસ છે જે તમે ભણી અને નોકરી પર લાગી શકો છો, બરાબર છે? ભણવું પડશે, મહેનત કરવી પડશે. બીજી વસ્તુ કે તમારે બસ એક જ વસ્તુ કરવાની છે કોર્સ લીધા પછી, બરાબર છે? આમ તેમ ક્યાંય ફાફા મારવાના નથી. છ પાંચસો ફી મને ભરી છે, મહેનતની છે, બરાબર છે? તો એ મહેનતનું આપણે ફળ આપણી અહીંયા ભણીને મહેનત કરીને લઈએ, બરાબર છે? હું પણ છ પાંચસો ફી લઉં છું તો મહેનત કરીને લઉં છું, બરાબર છે? છ પાંચસો ફી એટલે સાવ નોર્મલ છે. ક્લાસીસ ચાલુ થયા ત્યારથી એક જ સિસ્ટમ ચાલી આવે છે, કોઈ પણ ફી વધારો નથી, બરાબર છે? રહી વાત બીજી, તો તમે નોકરી પર લાગો છો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે તો એકવીસ હજાર જેટલી સેલરી છે, હાથમાં કદાચ અઢાર ઓગણીસ જેવું આવે છે. તો તમે વિચારો કે તમારી નોકરીનો ત્રીજો ભાગ તમે ખાલી એક એપ્લિકેશનની અંદર આપો છો, જેનાથી તમારું એક ભવિષ્ય આજીવન માટે સુધરે છે. આ વિશેષતા છે, બરાબર? ત્યાર પછી હું તમને જમવાની થાળી પીરસી દઉં છું, બરાબર છે? જમવાનું તમારે છે, મતલબ કે તમારે મહેનત કરવાની છે. મહેનત નહીં કરશો તો છ પાંચસોનો કોઈ અર્થ નથી. તો એના કરતાં એપ્લિકેશન ના લેવી જ બેટર છે, જો મહેનત ના કરવી હોય તો. મહેનત કરવી હોય તો છ પાંચસો ફી ભરી અને એપ્લિકેશન ચાલુ કરી અને જેટલો સમય મળે એટલું આપણે ચાલુ કરી દેવું જોઈએ. ચાલો નેક્સ્ટ તમને બીજી વસ્તુ કહું છું. સવારના દસથી સાંજના સાત સુધી ગમે ત્યારે ક્લાસીસના નંબરમાં તમે કોલ કરી શકો છો, ગમે ત્યારે, બરાબર? ત્યાર પછી કદાચ ક્લાસીસના બે નંબર છે, એટલે એક નંબરમાં કોલ ચાલુ હોય વાતચીત અને તમે કોઈ બીજા નંબરમાં કરેલો હોય તો કોલ ના ઉપડે, સ્વાભાવિક વાત છે, બરાબર? તો તમારો જે કોલ આવેલો છે એ જોઈ અને તમને હંડ્રેડ પર્સન્ટ રિસીવ કોલ કરવામાં આવે છે, આવે છે અને આવે છે અને આવતો રહેશે જ, બરાબર? આ રીતે હોય છે, કેમ કે ઘણી વખત કોલ ના ઉપડો હોય તો તમને આ રીઝન હોય, બરાબર? ત્યાર પછીનું નેક્સ્ટ વિશેષતાઓ કે એપ્લિકેશનની અંદર કોર્સ લીધા પછી કે કોર્સ લઈ લીધો છે ત્યાર પછી તમને ભણવાને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય કે સાહેબ મને આ પ્રોબ્લેમ છે, તો ક્લાસીસનો નંબર છે અઠ્યાસી વાળો, બરાબર છે, અઠ્યાસી વાળો. એની અંદર ચોવીસ કલાકમાં એની ટાઈમ ગમે ત્યારે મને પર્સનલમાં ભણવાને લગતો મેસેજ કરી શકો છો. મારા સમયે તમને સો ટકા એનો સચોટ નિરાકરણ અને જવાબ મળશે, મળતો હતો, મળશે અને આવતો જ રહેશે, બરાબર છે. એ વસ્તુ મેં અહીં લખેલી છે, કેમ કે હું વિડીયો લેક્ચરમાં કે બીજા કોઈ કામમાં બિઝી હોઉં અને બહુ બધાના મેસેજ ભણવાને લગતા કંઈ ને કંઈ આવતા હોય તો કોઈને એક દિવસે કે બે દિવસે કે ત્રણ દિવસે પણ જવાબ જરૂર મળે છે સો ટકા. એવું હજી સુધી રેકોર્ડ બ્રેક છે, ક્યારેય જવાબ ના મળ્યો હોય. કદાચ મારું કામ વધારે હોય તો લેટ હોય, અથવા તો બહુ બધાના જવાબ હોય, પ્રશ્ન મને પૂછેલા હોય તો આજ થોડાકને આપ્યા હોય તો કાલ થોડાકને આપ્યા હોય, એવી રીતે બને. એટલે આ છે આપણા ક્લાસીસની વિશેષતા. રહી મારી મેન વસ્તુ આપણા ઇલેક્ટ્રા ક્લાસીસની, કે નોકરી પર લાગવાનું સપનું છે ને એ તમારું છે. નોકરી પર લાગવાનું સપનું છે એ તમારું છે, પણ એને પૂરું કરવાની જવાબદારી છે ને એ મારી છે. સપનું તમે જોયું છે પણ પૂરું મારે કરવાનું છે, બરાબર છે. અને એ છ વર્ષ ત્યાં જે મહેનત કરે છે એના માટે પૂરું થતું આવે છે, બરાબર, અને ભવિષ્યમાં થતું આવશે. એટલે આશા રાખું છું કે તમે આ બધી જ ઇલેક્ટ્રા ક્લાસીસની વિશેષતાઓ છે એ તમે જોઈ લીધી હશે, જાણી લીધી હશે અને સમજી લીધી હશે. છતાં બી કોઈ મનમાં ડાઉટ હોય તો એની ટાઈમ તમે ક્લાસીસના નંબરમાં ફોન કરી શકો છો, તમને જવાબ જરૂરથી મળશે, બરાબર છે. અને ફોન ઉપાડવાની આમાં તમને રાઠોડ સાહેબ હશે બંનેની અંદર, હું કોલ રિસીવ નથી કરતો, બરાબર છે. તમને બધા જ જવાબ છે એ તમને રાઠોડ સાહેબ બંને નંબરમાં આપશે. કંઈ બી કામ હશે, એડમિશન લેવું હશે તો બી એ જ કરશે, કાંઈ બી કામ હશે એપ્લિકેશનને લગતું કે કોઈ પણ કામ, મારી સાથે વાત કરવી હોય તો તમારે મને વોટ્સએપમાં મેસેજ નાખી દેવાનો, અથવા તો જે પણ કાંઈ કારણ હોય એ તમારે વોટ્સએપમાં અથવા તો રાઠોડ સાહેબને કહી દેવાનું છે. એટલે તમને મારા તરફથી સો ટકા મેસેજ અથવા તો ફોન આવી જશે કે બોલો તમારે મારી સાથે કામ હતું તો શું હતું, જે પણ હશે એ આપણે વાતચીત કરી લઈશું. એ સુવિધા પણ આપણે રાખેલી છે, બરાબર છે. આવી સુવિધાઓ ક્યાંય હોતી નથી. હું હંમેશા તત્પર રહું છું આપણા વિદ્યાર્થીઓ માટે કે એનું સપનું પૂરું થાય અને એના તમામ જે પણ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે. હવે ભણવાની અંદર બધી જ વસ્તુ, આખો સિલેબસ, બરાબર છે, જે વસ્તુ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટમાં ભણવા માટેની જોઈએ, બરાબર છે, એ બધી જ વસ્તુ આપણે મેં અહીંયા કવર કરેલી છે, બરાબર. એવી કોઈ વસ્તુ બાકી નથી. ઇલેક્ટ્રા ક્લાસીસનો એવો રેકોર્ડ બ્રેક પણ છે કે પીજીવીસીએલની અંદર તો સોમાંથી સો પણ આવેલા છે બે વિદ્યાર્થીઓ, બરાબર છે, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું એ પણ આવેલા છે. એવી જ રીતે બધી જ કંપનીઓમાં આપણા વિદ્યાર્થીઓ ટોપ થઈ ગયેલા છે. મીટર ટેસ્ટરની અંદર પણ આપણું એવું રિઝલ્ટ છે કે જે પણ મહેનત કરેલા છે એ ભાઈઓ એનું મીટર ટેસ્ટરનું સપનું પણ પૂરું કરેલું હોય છે. મીટર ટેસ્ટર છે એ ડિસ્કોમ માટે હોય છે, એટલે કે PGVCL, MGVCL, UGVCL ને ડીજીવીસીએલ. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બની ગયા પછી, બરાબર છે, ત્રણ વર્ષ અથવા તો પાંચ વર્ષ એ ત્યાર પછી મીટર ટેસ્ટરની પરીક્ષા આપી શકે છે, બરાબર.
આ વસ્તુ એના માટે પણ છે. એટલે તમામ વસ્તુ આપણા ઇલેક્ટ્રા ક્લાસીસની અંદર છે, જે તમે ભણી અને નોકરી પર લાગી શકો છો. બરાબર છે. વિશેષતા એ છે કે આપણું ક્લાસીસ બારે માસ ચાલુ હોય છે. એવું નથી કે પરીક્ષાની તારીખ આવે એટલે આપણું ક્લાસીસનું શટર ખુલી જાય છે, ના, એવું નથી. બરાબર છે. એપ્લિકેશનનો કોઈ સમય મર્યાદા પણ નથી. બરાબર. તમે જ્યારે પણ એપ્લિકેશન લેશો, નોકરી પર લાગશો પછી જ બંધ થશે. એટલે જે મનમાં વિચારો હોય કે પરીક્ષાની તારીખ આવે અને ત્યારે આપણે એપ્લિકેશન લઈએ, બરાબર છે, તો એમાં નુકસાની તમને છે, મને નહીં. બરાબર. આશા રાખું કે બધી વસ્તુ તમને પ્રોપર સમજાણી હશે. બરાબર. છતાં કંઈ પણ મનમાં ડાઉટ હોય તો એની ટાઈમ ક્લાસીસના નંબરમાં તમે ફોન અથવા તો મેસેજ કરી શકો છો.